હેલો ફ્રેન્ડ્સ, હું છું દર્શક ગજેરા. આપ સૌ મિત્રોના ઓનલાઈન સેશનની અંદર સ્વાગત છે. મિત્રો, આજના સેશનની અંદર આપણે ભાગાકારની શોર્ટકટ છે એનો લેક્ચર નંબર 4 છે એ જોવાનો છે. ચાલો જોતા જઈએ. અને આજની શોર્ટકટની અંદર મિત્રો એપ્રોક્સિમેશન જે ભાગાકાર છે એની આપણે ચર્ચા કરવાની છે. જો ટાઇટલ તમારી સામે છે મિત્રો, એપ્રોક્સિમેશન છે એ ભાગાકાર. સાહેબ આની ક્યાં જરૂર પડે? તો ક્યારેક આની પણ જરૂર પડશે, કારણ કે દાખલો ગણતા હશો તો ત્યારે એવા આપણી પાસે છેદ ઉડાડવાનો ક્યાંય રસ્તો નહીં મળે, એટલે કે છેદ ઉડાડવાનો આપણી પાસે ક્યાંય મોકો નહીં હોય. તો ત્યારે મિત્રો ભાગાકાર કરવાનો થશે તો ત્યારે આપણે આ એપ્રોક્સિમેશનની જે મેથડ છે ને એનો ઉપયોગ કરવાનો થશે. જો સૌથી પહેલા એનો કન્સેપ્ટ છે એ સમજીએ. એપ્રોક્સિમેશનનો ભાગાકારનો કન્સેપ્ટ આપણે કેવી રીતના યુઝ કરશું. જો માની લો કે મારી પાસે કોઈ એક અપૂર્ણાંક છે 1ના છેદમાં 3. હવે માની લો 1ના છેદમાં 3 છે, એવો જ સમાન અપૂર્ણાંક કોણ થાય મિત્રો? માની લો કે હું અહીંયા લખું છું 13 અને અહીંયા લખું 39, તો એના છેદ ઉડાડશો કેટલા થાય? 13 તેરી 39. જુઓ 13 તેરી 39 એટલે 1ના છેદમાં 3 જ આવે, તો કે હા. તો 13ના છેદમાં 39 એટલે જવાબ કેટલો આવ્યો? 1ના છેદમાં 3 જ આવ્યો. તો હવે જોજો, તો હવે અપૂર્ણાંકની અંદર એનો જે સમાન અપૂર્ણાંક છે એ તમે ઉમેરશો ને તોય જવાબ 1ના છેદમાં 3 જ રહેશે. મૂળ અપૂર્ણાંક કેટલો છે? 1ના છેદમાં 3 જ છે. તો હવે જોજો, આ 13 ઉપર ઉમેરો એટલે કેટલા થાય સાહેબ? 14 થાય. આ 39 નીચે ઉમેરો કેટલા થાય? 39 ને 3 42. છેદ ઉડાડો તો કેટલા રહ્યા? 14 તેરી 42. જો જવાબ કેટલો આવ્યો? 1ના છેદમાં 3 જ આવ્યો. સમજાય છે? તો આવી રીતના તમે કન્સેપ્ટને પકડી રાખજો. સમાન અપૂર્ણાંક છે મેં ઉમેર્યો છે, અથવા બાદ કરો. જો સમાન અપૂર્ણાંકને બાદ કરશો 13 માંથી 1 જાય, જવાબ કેટલો આવે? 12. 39 માંથી 3 જશે, કેટલો જવાબ આવશે? 36. જવાબ કેટલો આવ્યો? 1ના છેદમાં 3. જો 12 તેરી 36 થાય. માની લ્યો બીજો અપૂર્ણાંક લઈએ છીએ 1ના છેદમાં 5. આ લઉં છું 25, આ લઉં છું 25 પંચા કેટલા થાય? 125. જો એ 1ના છેદમાં 5 જ છે ને. 25 માંથી 1 બાદ કરો તો જવાબ કેટલો આવે? 24. તો નીચે બાદ કરો, 125 માંથી 5 જાય, જવાબ કેટલો આવે? 120. 24 પંચા કેટલા થાય? 120 જ થાય. જવાબ કેટલો આવે? 1ના છેદમાં 5. અથવા પ્લસ કરો, 25માં 1 પ્લસ કરશો જવાબ કેટલો થશે? 26. આ 125માં 5 પ્લસ કરો કેટલા થાય? 130. 26 પંચા કેટલા થાય? 130 થાય. તો કેવા એ માગું છું કે અપૂર્ણાંકની અંદર તમે સમાન જે અપૂર્ણાંક છે 1ના છેદમાં 3 એ સમાન જ કહેવાય, બરાબર છે? 13ના છેદમાં 39 એટલે કોણ થાય? 1ના છેદમાં સમાન 1ના છેદમાં 3 જ થાય. તો તમે સમાન અપૂર્ણાંક ઉમેરશો કે બાદ કરો, જવાબ હંમેશા કેવો આવશે? સરખો જ આવશે. બસ આ જ અપૂર્ણાંકના કન્સેપ્ટનો આપણે ઉપયોગ કરી અને આપણે શું કરશી? તો કે આપણો દાખલા છે એની અંદર એપ્રોક્સિમેશન ભાગાકાર છે એની આપણે શોર્ટકટ છે એપ્લાય કરશી. ક્લિયર થઈ જાય? જો વન બાય વન જોતા જાઓ. પહેલી રકમ તમારી પાસે છે 243ના છેદમાં 817. આની અંદર શું થશે? મેજોરિટી બે પોઈન્ટ પછીના બે આંકડા હશે ને હંમેશા તમને સમાન મેજોરિટી જોવા મળશે.
રેડી? પરફેક્ટ ભાગાકાર નહીં આવે, પણ એની આજુબાજુનો તો ભાગાકાર આવશે જ. તમે 243 ભાગ્યા 817 કરજો અને હમણાં જે આપણો ભાગાકારનો જવાબ આવે છે એ બેને મેળવજો. એપ્રોક્સિમેશન બે એકબીજાની નજીક મળતા હશે ને એવું જોવા મળશે. અને પેપરની અંદર કંઈ તમને બધો પૂર્ણ ભાગાકાર નહીં હોય. જ્યારે આ રીતના આંકડા આવતા હશે ત્યારે જવાબ એ એપ્રોક્સિમેશનની જ રીતનો ઉપયોગ કરીને જવાબ એમાં આપેલો છે. એટલે વિકલ્પમાં તમને ખાસું એવું અંતર જોવા મળશે, નજીક નજીકના વિકલ્પ બહુ ઓછા હશે. ક્લિયર થઈ જાય? અને ત્યારે આપણને આ ટ્રીક છે એ કામ આવશે. હાલો જોતા જઈએ. જો રકમ મારી પાસે શું છે મિત્રો, 243 ભાગ્યા 817. હવે જો આને હું અંદાજે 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 આને માની લઉં 200, આને માની લીધા મેં કેટલા 800. જોજો કેવી રીતનો ઉપયોગ કરું છું. આ 200ના કેટલા ગણા છે? તમે કીધું સાહેબ 4 ગણા છે. જોજો ધ્યાનથી સમજો, એકાદ બે દાખલા સમજાશે એટલે વધારે ક્લિયર થશે. આને મેં અંદાજે 200 માની લીધા, આને મેં અંદાજે 800 માની લીધા. તો 200ના છેદમાં 800 એટલે અંદાજે 200ના કેટલા ગણા છે? 4 ગણા છે. તો હવે જોજો અહીંયા 17, 817 હતા, એમાંથી તમે 800 બનાવ્યા એટલે સાહેબ તમે કીધું 17 ઘટાડ્યા, ઘટાડ્યા એટલે માઇનસ. તો એનો મતલબ એવો આ ગુણોત્તર કેટલો હાલે છે? 1ના છેદમાં 4 હાલે છે. ગુણોત્તર કેટલો હાલે છે? 1ના છેદમાં 4. તો ઉપર તમારે 4 શું કરવો પડશે? ચોથો ભાગ કરવો પડશે. જો આગળ જો એ જ કર્યું હતું, અહીંયા 39 હોય તો આ શું હતું? 1નો ત્રીજો ભાગ હતો ને, 1ના 3 ગણા હતા, તો ઊંધા જ આવતો. 3નો ત્રીજો ભાગ એટલે કોણ થાય? 1 થાય. એટલે ટૂંકમાં તમે શું કર્યું, અહીંયા જે 39 હતા ને એને ભાગ્યા કેટલા હતા? 3. તો જવાબ કેટલો આવ્યો? 13. આ ઉપર છે. અહીંયા કેટલા હતા? 42. એમને જોજો, 42 ભાગ્યા કેટલા હતા? તો 42 ભાગ્યા 3 હતા. જવાબ કેટલો આવ્યો? 14. જો આ રહ્યો છે. તો બસ અહીંયા એવું જ કરવાનું થશે. કેટલા છે? 17 છે. ગુણોત્તર કેટલો છે? 1ના છેદમાં 4. હવે 17 ભાગ્યા 4, 17 ભાગ્યા 4 ડાયરેક્ટ ન થાય, તો એપ્રોક્સિમેટલી આ 17 છે ને 16 માની લ્યો. તો 16 ભાગ્યા 4 એટલે જવાબ કેટલો આવશે? 4 આવશે. એ પણ કેવા આવશે? અહીંયા માઇનસ 17 છે એટલે અહીંયા માઇનસ કરો. તો કુલ મળાવીને શું થયું મિત્રો? જોજો, કુલ મળાવીને શું થયું? તો એનો મતલબ એવો થયો કે સાહેબ અહીંથી માઇનસ 17 કર્યા તો એનો ચોથો ભાગ એટલે કોણ થાય? માઇનસ 4 થાય. 17નો એક્ઝેક્ટ ચોથો ભાગ નથી જોતો, બરાબર છે? 17નો એક્ઝેક્ટ ચોથો ભાગ નથી જોતો, આ એના 4 ગણા છે એટલે. તો બસ હવે શું કરવાનું? તો કાંઈ 800માંથી 17 માઇનસ કર્યા હતા, તો કુલ રકમ શું હતી આપણી? જોજો, રકમ હતી 243. ફરીથી સમજો, બે વાર દાખલો સમજાવીશ, બરાબર છે? 243 હતા, અહીંયા કેટલા હતા? 817. જવાબ કેટલો આવ્યો? માઇનસ 4 અને માઇનસ 17. બસ પ્રેમથી અહીં માઇનસ 4 કરો તો કેટલા થાય? તો કે ભાઈ 243માંથી 4 કાઢશો એટલે 239 અને 817માંથી 817 બાદ થશે એટલે 800. હવે તમે આનો ડાયરેક્ટ ભાગાકાર કરી શકો.
બરાબર? ઓના કરતા આનો ડાયરેક્ટ ભાગાકાર થાય કાં તો તમે ડાયરેક્ટ શું કરશો? 239 એને ભાગ્યા 8 કરશો, 800 એને 8 કરો તો 8 દુ કેટલા થાય? 16 થાય. કેટલો જવાબ? 4 ને 3 7, ઉપરથી આવ્યા 9, અઠ્યું અઠ્યું 64, 8 9 આ કેટલા થઈ ગયા? 72. કેટલા મળ્યા? 7. અહીંયા પોઈન્ટ લાગશે, અહીંયા 0. 8 સત્તા 56, અઠ્યું અઠ્યું 64, 8 9 72 તો વધી ગયા, અઠ્યું અઠ્યું કેટલા થઈ ગયા? 64. બસ પોઈન્ટ પછી એક આંકડો હોય ને તો હાલશે. કાં તો કે પાછળ બે 0 છે. તો આ તો કેનો આવ્યો? આનો જવાબ આવ્યો. હવે પોઈન્ટ પછી બે 0 છે તો આપણે ડાયરેક્ટ જવાબ કેમ લખશી મિત્રો? અહીંયા પોઈન્ટ પછી બે 0 છે તો આપણે બે ડગલા આગળ હાલશે, 1 અને 2, તો જવાબ આવશે 0.298. જો કેલ્ક્યુલેટરમાં આપણે એકનો ચેક કરી લઈએ, બરાબર છે? કેટલું છે? 243 ભાગ્યા કેટલા છે? 817. જોઈ લો, 29 પોઈન્ટ કેટલા આવ્યા? 29.0.297. અહીંયા જવાબ કેટલો આવ્યો? 0.298. એટલે એપ્રોક્સિમેટલી એની નજીકનો જવાબ આવશે. ફરીથી વસ્તુ સમજો, બરાબર છે? ભાગાકાર તો એમનેમ જ રાખીએ. ફરીથી વસ્તુ સમજો, મેઇન વસ્તુ અહીંયા છે, કેટલા ગણા છે ને એ વસ્તુ છે. જો આને મેં શું કર્યું? એપ્રોક્સિમેટલી આને મેં 200 માની લીધા અને આ કેટલા છે? 800. તો ગુણોત્તર કેટલો થઈ ગયો સાહેબ? 0 0 ઉડી ગયા, જવાબ આવ્યો 2 ચોક 8, તો જવાબ આવ્યો 1ના છેદમાં 4. હવે તમે અહીંયા 800 બનાવ્યા તો અહીંથી ઘટાડ્યા ને કેટલા ઘટાડ્યા? 17 ઘટાડ્યા. સાહેબ અહીંયા -17 થયા. તો ઉપર શું કરવું પડશે? 17 છે, 17 એને ભાગ્યા કેટલા કરવાના? 4. 17 ભાગ્યા 4 કરશો તો કેટલા થશે? તો કે ભાઈ 17 ભાગ્યા 4 નો થાય, 17 ને હું 16 લઈ લઈશ. તો 16 ભાગ્યા 4 એટલે કેટલા થાય? 4. કેવા? માઇનસમાં. તો મેઇન આપણી રકમ હતી એમાં મેં શું કર્યું? -4 છે અને -17 છે એ ઘટાડ્યા. કારણ કે હમણાં જ આપણે કન્સેપ્ટ શીખ્યા, ગુણોત્તર જો સમાન હોય તો તમે એમાં ઉમેરો કે માઇનસ કરો, બેયનો જવાબ કેવો આવે? સરખો જ આવે. તો બસ એ કન્સેપ્ટનો ઉપયોગ કરીને દાખલો ગણ્યો. ક્લિયર? જો બીજો દાખલો કેટલો છે? 201 ભાગ્યા 576. જોજો ધ્યાનથી સમજો. સૌથી પેલું કેટલા ગણા છે ને એ ધ્યાનમાં રાખવાનું. તો આને અંદાજે હું શું માનું છું? જોજો, આ 201 છે ને અંદાજે 200 છે અને 576 અંદાજે કેટલા છે? 600 છે. સાહેબ 0 0 ઉડી ગયા, જવાબ કેટલો આવ્યો? 1ના છેદમાં 3. તો ગુણોત્તર મને મળે છે 1ના છેદમાં 3. હવે જુઓ તો આ 576 છે, અહીંયા તમે કેટલા કર્યા? 600. તો ઉમેરા ને, તો 576માં કેટલા ઉમેરા? તમે કહેશો સાહેબ 576માંથી 600 બનાવવા માટે મેં 24 ઉમેરા. તો 24 અહીંયા ઉમેરા એટલે પ્લસ. હવે ઉમેરા એટલે 24 માઇનસ 24 ભાગ્યા કેટલા કરવો પડશે? 3. 24 ભાગ્યા 3 કરશો જવાબ કેટલો આવે? 8. એ પણ શું થાય? ઉમેરવાનું થશે.
ક્લિયર થઈ જાય? ફરીથી એકવાર જુઓ, શું કરવાનું? બસ આ બેનો તફાવત જ કાઢવાનો. અહીંથી શું કરવાનું? અહીંથી આવડો બાદ કરવાનો. જો આગળ એ જ કર્યું તો 800માંથી શું કર્યું? તો 800માંથી 817 બાદ કર્યા હતા. 800માંથી 817 બાદ કરો તો જવાબમાં શું આવે? મોટાની નિશાની 817 માઇનસ છે, માઇનસ કેટલો જવાબ આવશે? 17 જ રહ્યું. પછી એને ભાગ્યા આપણો જે ગુણોત્તરનો જવાબ મળ્યો એની કરવાનો. તો અહીં થયું 24 ભાગ્યા 3 કર્યું, જવાબ આવ્યો 8. તો હવે શું કરવાનું? મેઇન રકમ કોણ હતી સાહેબ? 201 હતી. અહીં કેટલા છે? 576. ગુણોત્તરમાં જવાબ કેટલો આવ્યો? 8ના છેદમાં 24. એ શું કરવાનું? પ્લસ. તો 201માં 8 પ્લસ કરશો જવાબ આવશે 209. 576માં 24 પ્લસ કરશો જવાબ આવશે 600. 209 ભાગ્યા 600 કરીએ. જો 209 ભાગ્યા કેટલા? 600. 600માં 6 જ કરશી. ચાલો 6 તેરી કેટલા થાય? 18 થાય. કેટલો જવાબ આવ્યો? તો 20 માઇનસ 18 એટલે જવાબ આવ્યો 2. ઉપરથી ઉતાર્યા 9. 6 ચોક કેટલા થશે? 24. કેટલા મળ્યા? 5. ઉપરથી પોઈન્ટ મૂકશો એટલે અહીંયા 0. 6 8 કેટલા થઈ ગયા? 48. હાલો પોઈન્ટ પછી એક આંકડો લખશી કાં તો કાંઈ હજી 2 0 છે, 2 0 છે તો અહીંથી આગળ હાલો 1 2, તો જવાબ કેટલો થશે? 0.348. બરાબર ને? આપણે તો પોઈન્ટ પછી બે આંકડાનું જ કામ છે. ક્લિયર થઈ જાય? આનું એક ચેક કરી લઈ, પછી આપણે ડાયરેક્ટ દાખલો ગણશી. ચાલો જવાબ કેટલો છે? જો 201 ભાગ્યા કેટલા કીધા છે? 576. ચાલો 0.348. ક્લિયર થઈ જાય? આપણે તો બે આંકડા જ જોવાના. તો આ રીતે આપણે આ કન્સેપ્ટનો ઉપયોગ કરીને ગમે એવો અઘરો ભાગાકાર હશે એને તમે ડાયરેક્ટ શોર્ટકટથી એપ્રોક્સિમેશનની મેથડથી તમે કરી શકશો. નેક્સ્ટ જુઓ, 486 ભાગ્યા કેટલા છે? 924. હાલો 486 છે, એને ભાગ્યા કેટલા છે? 924 છે. હાલો કેટલા લેશો સાહેબ? આને મારે છે ને આ 400 છે, આને એપ્રોક્સિમેટલી હું 400 સમજુ છું, અને 924 છે ને એને કેટલા સમજુ છું? તો કે 800 સમજુ છું. ચાલશે? જુઓ તો 924 છે ને 800 સમજો તો તફાવત થોડોક વધી ગયો. તો હવે શું કરશે જોજો, તફાવત થોડોક વધી જાય છે તો હવે 924 નજીકનો આંકડો કોણ આવે સાહેબ? 1000 આવે. તો આને 1000 સમજો તો ઉપર કેટલા થાય? 500 થાય. ચાલો ચેક કરો તો 2 0 0 ઉડી ગયા, 5 દુ કેટલા થશે? 10. ગુણોત્તર મને મળ્યો 1ના છેદમાં 2. અંદાજે કિંમત લઈ લેવાની. તો જુઓ તો 1000માંથી 924 છે એને તમારે 1000 બનાવવા, અથવા તો હમણાં જ આપણે કીધું શું કરવાનું, 1000 હતા એમાંથી 924 જે માઇનસ કરવાના. તો તમે કહેશો સાહેબ 76 જવાબ આવે. કેટલો આવે? 76. હવે ઉપર તો કે 76 ભાગ્યા 2 કરવાના. 76 ભાગ્યા 2 કરશો તો કેટલા થશે? 7ના અડધા એટલે ત્યાં આવશે 3 અને 8 એટલે 38 થઈ ગયા. બસ હવે જુઓ તો 924માં તમે શું કર્યું સાહેબ? 924માં 76 ઉમેર્યું તો પ્લસ, તો અહીં ઉપર શું કરવું પડશે? ઉમેરવું પડશે. બસ પૂરું થઈ ગયું. હવે આપણો દાખલો પકડો, કેટલા છે? 886 ભાગ્યા 924. શું કરવાનું છે? તો 76 જે પ્લસ છે, 38 પણ પ્લસ છે. ઉમેરી દો, કેટલા થાય? જો 6 અને 8 એટલે 14નો ચોગડો, વધી કેટલી આવશે? 1. આ 3 ને 1 4 ને 8, 8 ને 4 12નો બગડો, પાછી વધી 1 આવી. 4 ને કેટલા થઈ ગયા? 5, 524. અને નીચે કેટલા થઈ ગયા સાહેબ? 1000. હવે 1000 એને તો મને એમને ખબર પડે, 3 ડગલા આગળ હાલવાના, 1 2 ને 3. 0 પોઈન્ટ કેટલો થશે? 52 4. બોલો, હજી આપણે 924નો ઘડિયો લખવો પડે, આ કાંઈ મગજમારી નહીં. ક્લિયર થયું? નેક્સ્ટ, હાલો 343 ભાગ્યા કેટલા છે? 1283. હાલો 343 ભાગ્યા કેટલા છે? 1283. હાલો સૌથી પહેલા આને એપ્રોક્સિમેશન કેટલા, હું 300 લઈ લઉં છું, તો આ કેટલા થશે? 1200. 0 0 ઉડી ગયા, 3 ચોક કેટલા થઈ ગયા? 12. ગુણોત્તર મળ્યો 1ના છેદમાં 4. જો તો 1283માંથી 1200 બનાવવા માટે તમે શું કરશો સાહેબ? -83 કરશે. અથવા તો આપણે કીધું તો શું કરવાનું? 1200 છે એને ભાગ્યા કેટલા, એને માઇનસ કેટલા કરવાના? એને માઇનસ 1283, મોટાની નિશાની આવે તો 83નો ચોથો ભાગ થાય. હવે 83નો ચોથો ભાગ હાલે? 83નો ચોથો ભાગ ન થાય તો 82 લ્યો, 82નો ચોથો ભાગ થશે? 82નો ચોથો ભાગ નહીં થાય. 81નો ચોથો ભાગ લ્યો, એ પણ નહીં થાય. 80નો ચોથો ભાગ નહીં થાય. તો એનો મતલબ એવો ન્યા છેક નથી થતું તો 84માં વહી આવો. 84માં ચોથો ભાગ થાય છે, 84માં ચોથો ભાગ થાય, 21 ચોક 84 થાય, તો બસ સિમ્પલ થઈ ગયું. 21 માઇનસ કરી નાખો, નજીકનો આંકડો પકડવાનો, બસ પૂરું થઈ ગયું, મળી ગયું તમને. તો અહીંયા શું કરવાનું? સિમ્પલ છે, 343, અહીંયા કેટલા થઈ ગયા? 1283. માઇનસ કરવાના છે 21, અહીંયા માઇનસ કરવાના છે 83. હાલો હવે જોવો તો અહીંયા 21 માઇનસ કરશો, 3માંથી 1 જાય તો કેટલા મળ્યા? 2. 4માંથી 2 જાય તો 2, 3ના 3. નીચે કેટલા વધ્યા? તો કે 1200. 322 ભાગ્યા 1200 કરવાના. હાલો 12નો ઘડિયો તો બધાને આવડે, ડાયરેક્ટ થઈ જાય. હાલો 12 એકા 12, 12 દુ 24, કેટલા મળ્યા? 6 ને 2 8, ઉપરથી 2. હાલો કેટલા થશે? 12 પંચા 60, 12 6 72, 12 સત્તા 84, વધી ગયા. 12 6 કેટલા થશે? 72. કેટલા મળ્યા? 10. ભાગ નહીં હાલે એટલે પોઈન્ટ અહીંયા 0. 12 8 કેટલા થઈ ગયા? 96. બસ પોઈન્ટ પછી બે આંકડા છે, 2 0 છે, 2 0 એટલે 1 2. તો જવાબ કેટલો આવશે? 0.268. ચાલો ક્લિયર. નેક્સ્ટ 4865 ભાગ્યા 797. જો હવે પ્રકાર પાછો બદલો. અત્યાર સુધી શું હતું? છેદ હતો ને, છેદ એ કેવો હતો? તો કે છેદ છે એ મોટો હતો. હવે જોવો તો હવે અંશ છે એ મોટો આવ્યો. તો અંશ મોટો આવ્યો તો આપણે મૂંઝાવણને આપણે જે પ્રકારે ગણીએ છીએ એ પ્રકારે જ ગણશી ભાઈ. 4865 છે એને ભાગ્યા કેટલા છે? 797. હાલો આપણે રીત એની પકડી રાખવાની.
હાલો, એપ્રોક્સિમેશન આને કેટલા થાય સાહેબ? આ 4800 માની લઉં છું, આને માની લઉં છું 800. 2 0 2 0 ઉડી ગયા, 8 6 કેટલા થશે? 48. તો ગુણોત્તર મને મળ્યો કેટલો? 6ના છેદમાં 1. તો જુઓ તો 797માંથી 800 બનાવવા માટે તમે શું કર્યું? તો કે 3 છે એ ઘટાડ્યા કે ઉમેર્યા? તો સાહેબ 3 ઉમેર્યા. આપણે કીધું હતું આ રીતે વિચાર લેવાનો, 800 માઇનસ 797, અથવા અમે કરે 797 છે 800 બનાવવા માટે કેટલા? 3 ઉમેરવા પડે, ઉમેરી દીધા. તો હવે જોજો, હવે શું કરવાનું? 3 ભાગ્યા 1 એટલે 3 જવાબ નો આવે. હવે જોજો, આ એકના કેટલા ગણા છે સાહેબ? 6 ગણા છે. તો 3ના 6 ગણા કેટલા થાય? 6 તેરી 18. ગુણોત્તર છે એ જળવાવો જોઈએ. ક્લિયર થઈ જાય? અહીંયા એકના કેટલા ગણા છે સાહેબ? એકને 6 વડે ગુણો ત્યારે 6 બને, તો 3ને 6 વડે ગુણવાનું, 3ને 6 વડે ગુણો કેટલા થાય? 6 તેરી 18. બસ પૂરું થઈ ગયું. હવે આપણી પેટર્ન હતી જ સાહેબ. આ કેટલા છે? 4865. અહીંયા કેટલા છે? 797. કેટલા છે સામેની બાજુ? સામેની બાજુ 18 છે, અહીંયા 3 છે, બે કેવા છે? પ્લસમાં છે. આમાં 18 ઉમેરો કેટલા થાય? 8 ને 4 12 ને 13 નો તગડો વધી 1, 6 ને 2 8, 48ના 48. નીચે કેટલા થશે? નીચે તમારી પાસે 800. બસ પૂરું થઈ ગયું. 4883 છે, એને ભાગ્યા કેટલા કરવાના? 800, એટલે 8 કરીએ. 8 6 કેટલા થઈ ગયા? 48. 0 0 ઉપરથી એટલા ઉતાર્યા 8, 8 એકા કેટલા થઈ ગયા? 8, 0 ઉપરથી ઉતાર્યા 3, ભાગ નહીં હાલે એટલે અહીંયા 0 મૂકશો, અહીંયા 0 પોઈન્ટ. હાલો 8 દુ 24, બસ પોઈન્ટ પછી એક આંકડો આવી ગયો. આપણે તો શું છે? 2 0 છે, 2 0 એટલે આગળ હાલો 1 2, જવાબ કેટલો આવશે? 6.102. ચાલો ક્લિયર થઈ જાય. 486 ભાગ્યા કેટલા છે? 118 છે. હાલો 486 ભાગ્યા 118, મેઇન ગુણોત્તર કાઢવાનો. સાહેબ આને હું માની લઉં છું 400, આને માની લઉં છું 100. ચાલો ક્લિયર. ઓને મેં માની લીધા 400, આને માની લીધા 100. કેટલું છે? 100 100 ઉડી ગયા, જવાબ કેટલો આવ્યો? 4ના છેદમાં 1. તેનો મતલબ એવો 118 હતા, 100 બનાવવા માટે તમે શું કર્યા? 118 હતા એમાં 100 બનાવવા માટે સાહેબ તમે માઇનસ 18 કર્યા. ચેક કરી લ્યો, 118માંથી 100 માઇનસ કરશો એટલે 118માંથી 18 માઇનસ કરો એટલે 100 બની જાય. બાકી આપણી ઓલી પેટર્ન તો છે જ, 100માંથી આમાંથી હંમેશા ઓલું માઇનસ કરવાનું. તો અહીં કેટલા થાય? 18નો કેટલામો ભાગ? જો આ એકના કેટલા ગણા છે સાહેબ? 4 ગણા છે. તો 18નો 4 ગણા કેટલા થાય? 18ના 4 ગણા 18 ચોક 72, અહીં માઇનસ છે તો અહીં માઇનસ જ આવશે. બસ પૂરું થઈ ગયું, સિમ્પલ. હાલો કેટલા થશે? 486, એને ભાગ્યા 118, માઇનસ કેટલા કરવાના છે? 72, અહીંયા માઇનસ 18, તો નીચે જ મને ખબર છે કેટલા થઈ ગયા? 100. હાલો ઉપર આપણે શું કરવાનું છે? માઇનસ કરવાના છે. હાલો 6માંથી 2 જાય તો કેટલા વધશે સાહેબ? 4 વધશે. 8માંથી 7 જાય તો 1 વધશે. 4ના 4, 414 ભાગ્યા 100, આખા ગામને આવડે, જવાબ આવે 4.14.
રેડી? 1564 છે, બરાબર? 1564 એને ભાગ્યા 342 છે. હાલો, આપણું કામ શું છે? 1564 છે, એને ભાગ્યા 342. સાહેબ, આને હું 300 માની લઉં છું, આને હું 1500 માનું છું. 5 તેરી 15 થઈ ગયું. 5ના છેદમાં કેટલું આવ્યું? 1. તો 342માંથી 300 બનાવ્યા, એનો મતલબ એવો ઘટાડ્યા કેટલા સાહેબ? -42 કર્યા. તો મારે શું કરવું પડશે? આ એકના કેટલા ગણા છે? 5 ગણા છે. 42ના 5 ગણા કેટલા થાય? 5 દુ 10, વધી આવી 1, 4 પંચા 20 ને 1 21. ચાલો, રેડી? અથવા તો 42 તમે 5 વડે ગુણો. આપણે એ શોર્ટકટ શીખવાડી છે, કોઈ પણ અંક હોય એને 5 વડે ગુણવાનું, શું કરવાનું? આના અડધા, પાછળ એક 0, બેકી સંખ્યામાંથી ડાયરેક્ટ થાય. તો જવાબ આવ્યો 210. બસ, પૂરું થઈ ગયું. ધીમે ધીમે સ્પીડે વધતી જશે. 1564 છેદમાં 342 માઇનસ 210 માઇનસ 42. તો સાહેબ, અહીંયા તો મને 300 મળી ગયા. ઉપર શું કર્યું? 4ના 4, 6માંથી 1 જાય તો 5, 5માંથી 2 જાય તો 3, 1ના 1, 1354. ચાલો, 1354 છે, એને ભાગ્યા 3 કરશો, 3 તેરી 9, 4 3 ચોક 12. આ એ હાલશે, ઉતાવળમાં ભૂલ થઈ જાય ભાઈ. 3 ચોક કેટલા થઈ ગયા? 12. 1 આવ્યું 5, 3 પંચા 15, 0, ઉપરથી ઉતાર્યા 4, 3 એકા 3, 1 વધશે, પોઈન્ટ મૂકી દો એટલે 0, 3 તેરી 9. હાલો, 2 0 છે, આગળ હાલો 1 2. જવાબ કેટલો આવશે? 4.513, એટલે કે 513. નેક્સ્ટ, 2456 ભાગ્યા 1245. હાલો, 2456 ભાગ્યા 1245. હાલો, કામ શું કરવાનું સાહેબ? આને 2400 લઈ લઉં છું અંદાજે, આને લઈ લઉં છું 1200. 2 0 2 0 ઉડી ગયા, 12 દુ 24, 1. 1245માંથી સાહેબ તમે 1200 બનાવ્યા એટલે શું કર્યું સાહેબ? 45 જે ઘટાડ્યા, આ એકના ડબલ છે તો 45ના ડબલ કેટલા થાય? 90. 90 ઘટાડવાના થાય. બસ, પૂરું થઈ ગયું. 2456 ભાગ્યા 1245 છે, તો અહીંયા શું કરશે? તો કે 45 એટલે અહીંયા 1200 થઈ ગયા. અને અહીંયા શું કરવાનું? એક જ મિનિટ, રેશિયો આપણે લખવો પડશે ને, ગુણોત્તર કેટલો છે? તો કે -45, અહીંયા -90. હાલો, અહીંયા જવાબ કેટલો આવશે? તો કે સાહેબ 1245માંથી 45 ઘટાડ્યા એટલે 1200. 2456માંથી કેટલા છે? તો કે 2456માંથી 90 ઘટાડવાના એટલે અહીંયા 6ના 6. હાલો, 9 ને 1 10, એટલે 5 ને કેટલા થઈ ગયા? 6, 3 અને 2, 2366. બસ, 2366 છે, એને ભાગ્યા કેટલા કરવાના છે? 12. 12 દુ 24 થઈ જાય, 12 એકા 12, 8 અને આ 3 એટલે કેટલા થઈ ગયા? 11. ઉપરથી ઉતાર્યા 6, 12 8 96, 12 9 108.
અહીંયા 8 બચશે, ઉપરથી પાછા 6 ઉઠાડ્યા. 12 6 84, 12 સત્તા, 12 6 72, 12 સત્તા 84. કેટલા મળ્યા? 2. ભાગ નહીં એટલે 0.0, 12 એકા 12. હાલો, પોઈન્ટ પછી તો કે 12 પછી 2 0 છે, આગળ હાલો 1 ને 2, જવાબ કેટલો આવશે? 1.971. ચાલો, રેડી, નેક્સ્ટ. તો મિત્રો, અહીં આપણી thank યુની સ્લાઇડ આવી ગઈ. તો આજના સેશનની અંદર ખૂબ જ અગત્યના જે કન્સેપ્ટ હતી એની ચર્ચા કરી. ગમે ત્યારે કોઈ પણ મોટો ભાગાકાર આવી જાય તો એપ્રોક્સિમેશનની મેથડથી ભાગાકારનો જવાબ છે એ અંદાજે કિંમતની નજીક કેમ લઈ આવો એના વિશેની આપણે ચર્ચા કરી. તો અહીં આપણો સેશન પૂરો કરીએ છીએ. મળીશું મિત્રો નેક્સ્ટ સેશનની અંદર. Thank you.